જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં પહેલી વખત ઇન્વેસ્ટ કરવા માંગતા હો અથવા તો તમે મ્યુચ્યુઅલ ફંડમાં છેલ્લા એક બે વર્ષમાં જ ઇન્વેસ્ટમેન્ટ શરૂ કર્યું હોય તો આ વિડીયો પહેલાં જોઈ લેજો. જો તમે આ વિડીયો જોયા વિના મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરશો તો સંભાવના છે કે તમે બહુ મોટી નુકસાની કરો. મ્યુચ્યુઅલ ફંડમાં સામાન્ય રીતે જ્યારે તમે ઇન્વેસ્ટ કરવા આવો છો ત્યારે મ્યુચ્યુઅલ ફંડની સ્કીમમાં તમને રિટર્ન બતાવવામાં આવ્યો હોય છે કે સોળથી વીસ ટકાના રિટર્ન છે છેલ્લા વીસ વર્ષથી મ્યુચ્યુઅલ ફંડે વાર્ષિક આપ્યા છે. એનો મતલબ એ થાય કે ફિક્સ ડિપોઝિટ કરતાં લગભગ ડબલ રિટર્ન છે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમોએ આપ્યા છે. આ જોઈ અને તમે આકર્ષાય અને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માગો છો, પરંતુ એ સ્કીમ નીચે મ્યુચ્યુઅલ ફંડમાં એક નોટ લખેલી હોય છે કે mutual fund investment are subject to market risk. તો આ માર્કેટ રિસ્ક શું છે એ સમજ્યા વિના જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો સંભાવના છે કે તમે મોટી નુકસાની કરો. ફિક્સ ડિપોઝિટમાં તમે જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો આઠ ટકાની ફિક્સ ડિપોઝિટ હોય તો દર વર્ષે તમારા ઇન્વેસ્ટમેન્ટમાં આઠ ટકા વ્યાજ વધતું રહે છે. મ્યુચ્યુઅલ ફંડમાં પણ જ્યારે તમે સ્કીમમાં રિટર્ન જોયા હોય કે સોળથી વીસ ટકા વાર્ષિક રિટર્ન મળ્યા એટલે તમે ફિક્સ ડિપોઝિટ જેવી જ અપેક્ષા રાખો છો કે દર વર્ષે મારા ઇન્વેસ્ટમેન્ટ ઉપર મને સોળ ટકા રિટર્ન મળશે અને દર વર્ષે એ રીતે વધતું રહેશે. હકીકતમાં મ્યુચ્યુઅલ ફંડમાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ દર વર્ષે વધતું નથી હોતું, એ વોલેટાઇલ હોય છે, એટલે કે એમાં સતત વધારો ને ઘટાડો થતો રહેતો હોય છે. અને આ સમજાવવા માટે જે વર્ષોમાં સૌથી વધારે વોલેટિલિટી હતી એવા છ વર્ષોનો પીરિયડમાં હું તમને ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે વધઘટ થતું રહ્યું એ બતાવું, જેનાથી તમને આઈડિયા આવે કે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે વધઘટ થઈને સોળથી વીસ ટકા મળતું હોય છે. બે હજારની સાલમાં જો ફિક્સ ડિપોઝિટમાં મેં એક લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોત તો ત્યારે વ્યાજના દર પ્રમાણે વાર્ષિક સાડા આઠ ટકા વ્યાજ મળતું હતું. એ જ ઇન્વેસ્ટમેન્ટ છ વર્ષ માટે મેં આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલની એફએમસીજી ફંડમાં કર્યું અને એ જ ઇન્વેસ્ટમેન્ટ મેં આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલની મલ્ટીકેપ ફંડમાં કર્યું. એક લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો છ વર્ષને અંતે તમે ચાર્ટમાં જુઓ તો એ એક લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફિક્સ ડિપોઝિટમાં એક લાખ ત્રેસઠ હજારનું થયું સાડા આઠ ટકા વાર્ષિક રિટર્ન સાથે. એફએમસીજી ફંડમાં વાર્ષિક સાડા સોળ ટકા રિટર્ન મળ્યું અને એ અઢી લાખ જેવું થઈ ગયું. અને આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ મલ્ટીકેપ ફંડમાં એ એક લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ વાર્ષિક ઓગણીસ ટકાના રિટર્ન સાથે બે લાખ ત્યાંસી હજાર થઈ ગયું. અને તમે ચાર્ટમાં જુઓ એ પૈસા કેવી રીતે વધ્યા. પહેલાં ત્રણ વર્ષ સુધી એ સ્કીમમાં નેગેટિવ રિટર્ન હતું, પૈસા સતત ઘટી રહ્યા હતા અને પછી ત્રણ વર્ષ તેજીના આવ્યા તો એકદમ ઝડપથી વધી અને ફિક્સ ડિપોઝિટ કરતાં ઘણું રિટર્ન થઈ ગયું. જે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો એનું રિટર્ન આવી રીતે વધઘટ થતાં વધે છે અને તમે એક એક વર્ષમાં એને બ્રેકઅપ કરશો તો તમે જોશો કે ઇન્વેસ્ટમેન્ટ તમે સમજ્યા વિના કરો તો કેટલો મોટો ડર લાગે. ત્રણ વર્ષ સુધી મંદી રહી તો ત્રણ વર્ષને અંતે બે હજાર ત્રણમાં તમારા એક લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ તમે જુઓ તો બે હજાર ત્રણમાં તમે ફિક્સ ડિપોઝિટમાં કર્યું હોત તો એક લાખ સત્યાવીસ હજાર થઈ ગયું. એફએમસીજી ફંડમાં એ બાસઠ હજાર થઈ ગયા હોત, એટલે કે આડત્રીસ હજાર રૂપિયાનું નુકસાન થયું હોત. અને મલ્ટીકેપ ફંડમાં એ અડસઠ હજાર એટલે કે બત્રીસ હજાર રૂપિયાનું નુકસાન હોત. ત્રણ વર્ષને અંતે પણ આટલું નુકસાન જોઈ અને તમે કદાચ નીકળી જ ગયા હોત કે આની કરતાં તો એફડી સારી, આમાં તો ઉલટાનું મને નુકસાન થઈ ગયું. અને તમે જે મોટો ફાયદો લેવાનો હતો એ ચૂકી જાત, કારણ કે તમે વિચાર્યું હતું કે દર વર્ષે આમાં તો પૈસા ફિક્સ ડિપોઝિટની જેમ વધતા રહેતા હશે. હવે જે લોકો એમ વિચારતા હોય કે મારે નુકસાની કરીને નથી નીકળવું, ભાવો ભાવ આવશે ત્યારે નીકળીશ, એ લોકો બે હજાર ચારમાં નીકળી ગયા હોત. બે હજાર ચારમાં ફિક્સ ડિપોઝિટમાં એક લાખ આડત્રીસ હજાર થયા હોત, એફએમસીજી ફંડમાં એક લાખ એક હજાર થયા હોત અને મલ્ટીકેપ ફંડમાં એક લાખ સત્તાવન હજાર થયા હોત. આ જોઈ અને કદાચ તમે ત્યારે નીકળી ગયા હોત કે ચાલો આપણા પૈસા જેટલા રોક્યા હતા એટલા તો મળી ગયા, હવે નીકળી જાઓ. આ ડરને કારણે તમે બહુ મોટી રેલી ચૂકી ગયા હોત અને જે વાર્ષિક સાડા સોળથી ઓગણીસ ટકાનું રિટર્ન મળવું જોઈએ એ તમે પામી ન શકો. એમાં ને એમાં ઇન્વેસ્ટેડ રહ્યાથી તમે બે હજાર છને અંતે જુઓ કેટલો મોટો ફેર પડ્યો. એટલે બજારમાં ચડાવ ઉતાર થાય એમ તમારો ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો સતત વધતો અને ઘટતો રહેશે, પરંતુ એની દિશા ઉપરની તરફ રહેશે. એટલે કોઈ પણ ડર રાખ્યા વિના તમે લાંબા સમય માટે ઇન્વેસ્ટેડ રહો. ઘટી ગયું એટલે નીકળી જાઓ અને પછી હું વિચારીશ, પછી હું ઇન્વેસ્ટ કરીશ, એ બધી કસરત કર્યા વિના પણ જો વાર્ષિક સાડા સોળથી ઓગણીસ ટકા રિટર્ન મળતું હોય તો એ બધી કસરત કરવાની જરૂર શું છે? આ જ પીરિયડને હજી લંબાવી દેવામાં આવે, બે હજાર પચીસમાં એ એક લાખ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટનું શું થયું હોત એ જોવામાં આવે તો વ્યાજના દરો તો સતત ઘટતા રહ્યા. એફડી જે સાડા આઠ ટકાની હતી અત્યારે સાડા છ ટકાની થઈ ગઈ. એટલે કે તમે દર વર્ષે જો એફડી રિન્યૂ કરતા ગયા હોત તો એ રિન્યૂમાં છે એ વ્યાજના દર ઓછા થતા ગયા હોત. તો એફડીમાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ પચીસ વર્ષને અંતે લગભગ છ લાખ રૂપિયાનું થયું હોત અને મ્યુચ્યુઅલ ફંડમાં આ વધઘટને તમે ઇગ્નોર કરી હોત અને એમને એમ ઇન્વેસ્ટેડ રહ્યા હોત તો એ છત્રીસ લાખથી વધારે વધી ગયા બંને સ્કીમમાં. એનો મતલબ એમ કે એક લાખ રૂપિયા છે એ છત્રીસ ગણા પચીસ વર્ષમાં વધ્યા અને એફડી કરતાં છ ગણા વધ્યા. તો મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો તો ઇન્વેસ્ટેડ રહો, એ વધઘટની ચિંતા ન કરો. એ ટૂંકા ગાળામાં વધઘટ થતી રહેશે, પણ ઓવર એ લોંગર પીરિયડ એ હંમેશા ફિક્સ ડિપોઝિટ કરતાં ડબલથી વધુ રિટર્ન આપે છે. તો મ્યુચ્યુઅલ ફંડની સ્કીમોમાં જ્યારે પણ તમે રિટર્ન જુઓ છો, એ સોળથી વીસ ટકા રિટર્ન જુઓ છો વાર્ષિક, એ આ રીતે બન્યું હોય છે અને વીસ પચીસ વર્ષે એ મોટી વેલ્થ ક્રિએટ કરે છે. એટલે ટૂંકા ગાળામાં થતી વધઘટને ઇગ્નોર કરો અને લાંબા ગાળા માટે તમે જેમ ફિક્સ ડિપોઝિટ છ વર્ષની કરી હોય તો છ વર્ષ સુધી તમે બેંકમાં જતા પણ નથી. ઘણા તો ફિક્સ ડિપોઝિટના છ વર્ષ પૂરા થઈ ગયા પછી પણ રિન્યૂ કરતા ભૂલી જાય છે અને એમને એમ એના સેવિંગના રિટર્નમાં ફિક્સ ડિપોઝિટ પડી રહે છે. તમે છ વર્ષના ગાળામાં ક્યારેય બેંકની બેલેન્સ શીટ જોઈ કે આ બેંક ઉઠી તો નહીં જાય ને, દર વર્ષે હું ચેક કરું કે બેંક પ્રોફિટેબલ રહી છે કે નહીં, એવું પણ તમે નથી કરતા. તમે એક વખત ઇન્વેસ્ટ કર્યા પછી ભૂલી જાઓ છો. તો મ્યુચ્યુઅલ ફંડમાં પણ બસ આ જ માનસિકતા સાથે તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે અને તો જ તમારી વેલ્થ ક્રિએટ થશે. એક વખત ઇન્વેસ્ટ કરીને ભૂલી જાઓ, પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ માટે ભૂલી જાઓ. તમે સમજો તમે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કર્યું છે અને તો તમારું ઇન્વેસ્ટમેન્ટ છે એ છત્રીસ ગણું થાય, ચાલીસ ગણું થાય. એટલે કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વિના મ્યુચ્યુઅલ ફંડમાં લાંબા સમય માટે ઇન્વેસ્ટેડ રહો. આ જે વોલાટિલિટી છે, જે વધઘટ થઈ રહી છે, એનો હજી વધુ સારી રીતે લાભ લેવો હોય તો શું કરવું, એ માટે આવતા વિડીયોમાં તમે જોશો કે આ વોલાટિલિટીને પોતાના પક્ષમાં કેવી રીતે લેવી.